ભાઈ, આપણે વાત થઈ હતી એ પ્રમાણે મેં કીધું હતું કે હું બીજા દિવસે પાછો તરણેતરના મેળામાં જઈશ, તો પાછા આપણે જ આવી હી તરણેતરના મેળામાં. અને આજ જોવો, અમે બૂટે પહેરી લીધા છે. કાલ તો હને ઉતાવળમાં, એટલે ન્યા તો દુકાને જઈને જ નક્કી થયું હતું ડાયરેક્ટ, એટલે ત્યાં કાંઈ બૂટ લઈ નતો ગયો, એટલે બૂટ પહેરાણા નતા. પણ આજ આપણે બૂટ પહેરીને કમ્પ્લીટ થઈને બાબલા જેવા થઈને જઈ હી, તમે જોઈ શકો છો. તો ઈકોમાં ચડી ગયા હી. જો ઘેટા બકરા ગોડે ભરી વળ્યા હે, જેટલા હાઈમાં એટલા ભરી વળ્યા હે. બે અમારા પરમ મિત્ર હારે હે, એક આ અને એક આ. આ બે હોય ને એટલે હું કોઈ દી આ હાલતે ઓળખો છો સાગર બ્યુટી હેવી ડ્યુટી, અને આને ઓળખો છો મિસ્ટર પંચર વાળા તરીકે ઓળખાય છે.
મને તમે ઓળખો છો બધાને.
અને રોદા આવે છે કારણ કે અમે બેઠા ઠાઠામાં, જો કે ઠાઠામાં જ મજા છે. અને હવે સીધી કે આમ તો ગેસ પૂરવા કંઈક ઊભી રાખવી પડશે, બાકી હવે સીધું સત્ર એ હા, તરણેતર જવાનું, સતરંગ નહીં, તરણેતર જવાનું હે ભાઈ.
એટલે ગેસ છે જ નહીં આમાં.
સારું તે કીધું તમા ડોન. આપણે અત્યારે પાર્કિંગમાં ગાડી મેક દીધી છે, તરણેતર પહોંચી ગઈ. કાલ તો પાર્કિંગ જેવું કઈ હતું નહીં, કારણ કે પબ્લિક જ નતું, એટલે ગમે એને ગાડી જવા દીધી હતી. આજ પાર્કિંગમાં મેકવી પડી છે. આ ગાડી આપણી પડી છે ને આ આપણું પબ્લિક બધું એ બધા મોજ કરવા આવો કરે ખડવા. જો આ છે સકડી જે કહેવાય ફરી લેને ફૂદડી, એમાં જવાનું નક્કી થયું, પણ અમારા બધા બીવે છે. અમે બે ખાલી તૈયાર થઈ, આ બધા ના પાડે, એ કઈ આવવા રાજી નથી. હટ જાઓ ખદડાવો. જીગર કરીને આપણે આની ટિકિટ લઈ લીધી છે. હવે જોઈ કેવું થાય છે. આ જો આપણી ટિકિટ રહી.
आगे आ जाओ, आगे आ जाओ, आगे आ जाओ, आगे आ जाओ, आगे बढ़ बढ़ के लीजिए टिकट, आगे बढ़ बढ़ के लीजिए टिकट।
હવે જીવતા રહ્યા તો રહ્યા, નગર ઓલી સ્ટોરી ચડાવી દીજો, કુદરત તારા ખજાને ખોટ પડી.
मौत की कीड़ा खिलाड़ी खतरों के खिलाड़ी खतरे है।
હવે આપણો વારો આવી ગયો હોય, હવે એમ જાવી. હવે બેહી ગયા આપણે આમાં, હવે જીવતો જઈ ઠીક છે.
एंट्री गेट जाने वाला रास्ता दोनों साइड से है, दोनों साइड से एंट्री गेट हो सकता है।
તો આ ભાઈ આપણે ટાઈટ કરવા વી આયા છે. હવે આપણું ટાઈટ થાય છે.
जल्दी जाइए, इधर से लीजिए, इधर से लीजिए, आगे बढ़ के लीजिए टिकट।
હમણાં પગે બાંધી દીધી પછી જોઈ એટલે મારા ભાઈ બધા અફલાતૂન મજા કરી છે, મોજે દરિયા થઈ ગયા.
मौत की गीता नहीं कूलर चलेगा, जिंदगी मौत की की मौत।
તારે કયા હુડકામ બેહવાનું? એટલે એ ઓલું ને એવો જો આયા નાનું અમથું ફરે ને, આ જો દેખાડું, જો આ નાનું અમથું ફરે, આ એમાં આ ભાઈને બેહવું જોઈએ ને, દાંત જો. વાહ ભાઈ વાહ, તારું બહુ મોટું હુડકું છે. બેહજે, ગોડ ગોડ પ્રગતિ કરી તે પ્રગતિ. કાલ આયા ને ત્યારે આ બને કાલ બપોરે, એટલે કાલ બપોરે 1 વાગે અમે અહીં નીકળ્યા હતા, ત્યારે આ બને બજારમાં કાગડા ઉડતા હતા. અત્યારે બને બજારની આમ રોનક જોવો.
એટલે એ જમાવડો પાડી દીધો હો. પણ એમે કાલ ખોટા આવી ગયા, આજે જ આવવાનું હતું તો કે આજ એટલે જ ભરતી આયા. મોજ તો આજ જ છે. ओहो, देखी धराटे काट रही ओम फो। इधर से तो मेला बहुत बढ़िया दिख रहा है, पर मने बीक लगता है, अब क्या होगा क्या मालूम। देखी धराटे काट रही ओम फो, देखी धराटे काट रही ओम फो। यार मजा मजा મોજે દરિયા, રોજે રોજ મોજે મોજ. હા ભાઈ હા, મારો પૂરો થઈ ગયો. હળે હળે હેઠે જાય, બ્રેક મારતો મારતો ટાટુ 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 ટાટુ. તમારે કેવી મજા આવી?
આમાં ક્યાં મજા આવે?
બહુ આંટી નો મારાવી હો. હવે તો લગભગ આપણે ટેવાઈ ગયા, ખબર નહીં, બાકી એટલી બધી જામી નહીં. મેળામાં આવી એટલે હને પોપકોર્ન તો ખાવા પડે. જો કે હાથ બે ગયો હે, તમે થોડું કોમ્પ્રોમાઇઝ કરી લીજો. ખાય જાડા. તો કાલે આપણે માંડવી તો ખાધી હતી અને આજે માંડવી તો ખાવાની જ હોય, કારણ કે માંડવી જેવી મજા નહીં. આખી ગેંગ બેહારી દીધી હે માંડવી ખાવા. એ ઉતળ આમ જો, આમ જો, ધોળ ઠોકી લે એક. આ છે આ હે કલવાનો મોટો ભાઈ, કલવા બ્લોગ્સ નો મોટો ભાઈ સાગર અને મારો પરમ મિત્ર.
લે કલવા.
એક ડાન્સ ની છેલ્લી રાઈડ એ આ પહેલી વાર આપણે હારે બેઠો હોય, બાકી એક રાઈડ માં બેઠો નહીં.
કોઈ નો બેવું કોઈ દી એટલે
એટલે ચાલુ તો થવા દે.
તોય બોલ નાખવાનું. ઘડીક નો.
ઓહો યસ બેબી, ઓહો એ જાયમો જાયમો, કેમ રે, કેવી ફેરવશે? રાગે રાગે ફેરવશે. હજે તો જામતી નહીં તો બાકાજી કી બોલાવો, બાકાજી કી. આપણે અહીંયા મેળામાં આવ્યા હતા અને આ રમકડાની દુકાન અમારા ગામનાની જ છે. હા, એ બધા 100 રૂપિયાના દઈ જ દ્યો. હવે melo દાદો રહ્યો નથી, બધું વેચી મારો, વેચી વેચી જ મારો બધું. અમારા ગામડાની દુકાનેથી એક આ થાર લઈ લીધી છે, મહિન્દ્રા થાર. ઓરિજિનલ નો વેચતો નથી, ડુપ્લિકેટ તો ડુપ્લિકેટ લઈ લીધી. આના છોકરા હાટું લીધી છે. આપણે આને ગામના ગામના કરીને તોય 200 હોય જ નાખ્યા છે, પણ વાંધો નહીં.
બસો માં ગાળ્યો કરી નાખ્યો ગામના ગામના કરીને તો.
અને હવે એમ જાવી છે પાછા અમારા ઈકો છે, હવે એ જવી. હવે melo રખડી રખડીને થાકી રહ્યા છે, તો અહીંયા આપણે આપણા Vlog ની સમાપ્તિ આપશું. લાઈક, સબસ્ક્રાઈબ, શેર, ફલાણું ઢીકડું જે કરવાનું હોય એ કરી નાખજો તમારી રીતે. Vlog ગમ્યો હોય તો લાઈક બાઈક દેતા રહીજો.